રાજ્યના પાણી પુરવઠા મંત્રીને પાણીના મુદ્દે એ આઈ એ રજૂઆત કરી હતી. અંકલેશ્વર ખાતે આવેલ મંત્રીને રિઝર્વ તળાવ, ખુલ્લી ઉકાઈ કેનાલને બંધ કેનાલ બનાવવા, ઉકાઈ કેનાલના શટડાઉનમાં છત્રીસના બદલે પંદર દિવસ કરવા સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ગુજરાત રાજ્યના નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ મુલાકાત લીધી હતી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા જોડે જીઆઈડીસી રિઝર્વ તળાવની જગ્યા સહિતના વિવિધ સ્થળો પર પહોંચી જળના મુદ્દે સ્થિતિ અવગત કરાવી હતી, તેમજ વિવિધ મુદ્દા પર રજૂઆત કરી. ખાસ કરીને ઉકાઈ જમણા કાંઠા નહેર મારફતે આ વસાહતને પાણી પૂરું પાડવામાં આવે છે, તે કેનાલ તેમજ રિઝર્વ તળાવ તથા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાંથી પસાર થતી જીતાલી બ્રાન્ચ કેનાલ જે વિસ્તાર ત્રણ કિલોમીટરના આરસીસી પાઇપની કવર કરવાની રજૂઆત કરી હતી. તેમજ હાલ જે રોટેશન મુજબ કાપ મૂકવામાં આવતો હોય, જે સમયગાળો છત્રીસ દિવસનો રાખવામાં આવે છે તેના બદલે પંદર દિવસનો કરવાની રજૂઆત તેમજ જરૂરી પાણી મળી રહે અને હાલ જે પાણીનો કાપ છે તેમાં શું કરી શકાય તથા નગરપાલિકાઓને ઇરિગેશન જે રહેણાંકમાં વાપરતા પાણીના જે તે જથ્થાને રાહત દરે પીવાનું પાણી આપવામાં આવે છે, જેમાં ચારસો પંચાવન હેક્ટરમાં પથરાયેલ અંકલેશ્વર જીઆઈડીસીનો હાઉસિંગ તેમજ આજુબાજુના છ ગામોને પીવાના પાણી અંકલેશ્વર જીઆઈડીસીના તળાવમાંથી પૂરું પાડવામાં આવે છે, તે પાણીને ડોમેસ્ટિક ભાવથી આપવાની આ માંગણીના ભાગરૂપે રૂબરૂ રજૂઆત કરી હતી. અને આ બાબતે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા તેઓના ઓફિસર ઘટતું કરવા સૂચના આપી હતી. તેમજ અંકલેશ્વર એસ્ટેટમાંથી પાસ થતી આમલા આમલા ખાડીની સફાઈ બાબતે મધ્ય સિંચાઈ યોજના કરજણ વિભાગ અંકલેશ્વર ખાડીની સંભાળ રાખે, એની સાફ સફાઈની જવાબદારી તેની છે, તો તેના દ્વારા કરવામાં આવે.